રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 8 વાગ્યા છે. કડિયા આપણે આવી ગયા. કાલે કડિયા કામ ચાલુ હતું ને આજે કડિયા કામ કરવાનું છે આપણે. સવારમાં મેં તો આ દિવાલ અધૂરી હતી ને દહવાની લીધી છે. ડંગણા આજે ઉપયોગમાં લઈ લેવાના છે અને ડંગણાની ગાડી આજે આવવાની છે, કંઈ આવે નકર ડંગણા આપણે ઓલા આટલા અને આ દિવાલના પાર્ટ આટલા જ છે. બાકી ડંગણા આવે પછી કામ આગળ આવીએ. એ ફોન કાલ કર્યો હતો, લગભગ આજ ગાડી આવી જાય. અને ત્રણ થોકે અલગ અલગ કામ કરે. પછી મકાન બે બનાવ્યા હતા, પછી બે ઓલા હતા ખાલી પતરાવાળા, પછી આ વાડો વારેલો હતો. હવે આ વાડાથી બારો વાડો વારવાનો હે. અને આ ડંગણા છે ને અટાણે જે આ ડંગણા હું કાઢું હા તે દી 13,000માં ગાડી આવી હતી. ડંગણા એવા હે જો આ તે દી 13,000માં ગાડી આવતી અને અટાણે ત્રણ ગણા ભાવ હે ટૂંકમાં ડંગણાના. જો ગાડી કરે હે.
જય શ્રી કૃષ્ણ. હાલો, આ છે ને અમારા કુટુંબમાં હવન છે માતાજી, અહીંયા હિમાળમાં અમારા દાદાની વાડી છે ને જય માતાજી. એ બધાને ઘરના બધાને જવાનું છે, પણ એ કામ હાલે ને એટલે બધા લગભગ નહીં નીકળી શકે. અટાણે તો પાકું મારું ભાઈ હે, હું ભાઈ બે જો જાય હઈ. પછી જેને વેત હે ને જેવી રીતના એ રીતના વાહે વાહે વયા આવીએ. હા, એ મેચિંગ મેચિંગ કર્યું. અને હે ને ભાઈ ભેગી સ્કૂટી હું પેલી વાર બેહું, બેન ભેગી તો ઘણી વાર બેહી ગઈ.
હા, ભાઈ ભેગો
પણ ભાઈ કાયમ કે તો માય કે તમે મારા ભેગા બેઠા નથી ને સ્કૂટીમાં કોઈ દી. કે આજ સવાર વાસી મેં ભાઈ હાલ આજ તું મને મૂકી જાજે, અને ઈ આવે છે એટલે હું ભાઈ બે હવનમાં જાય હઈ અને બીજા બધાને વેતે વેતે વૈયા આવ્યા.
બીજા પછી વેતે વેતે જાઓ
હા, બેન ને જેને આવવું હોય ઈ ઉમ જાજો કલર નથી, ઉમ હિમાળમાં છે પણ કલો નથી, એટલે ભાઈ બેન ને માને આવવું હોય તો કદાચ ફેરાઈ કરી લે, તેડી જાય અને કામ હોય તો. અને અમારે જ એવું થાય કે આજનો દિવસ કામ છે, વળી વચમાં બે દી બંધ રહે, કડિયા કામ હાલે હાલે, એ તો બધું ભેગું થતું જાય. અને વૈશાખ મહિનો હે હજી જેટલા દી એટલા દી હજી દેવરખાનાનું ને હવન ને મેળા નિવેદી હાલ દઈએ વૈશાખ મહિનો હે ને ત્યાં સુધી.
જા દી. હાલો ધીરે ધીરે ભાઈ, પેલી વાર બે ગયા.
એટલે તો વાંધો ના આવે, ધીરજતા એની ઘરની છે, એવું ના પડે.
જવા દે જા. હાલો, મન્નત ને મા દીકરો બે હવનમાં ગયા. મારે આ દિવાલ કાઢવાની છે અને આપણે આજ કામ છે ને ઓલી દિવાલનું લીધું માંથી આમ છે ને ઓલો ખૂણો અહીંયા મારે આ ડંગણા કાઢવાના છે. કાકીંડાનું રૂપ કેમ છે અટાણે? ચોમાસું આવે ને લાલ ચોળ.
આ હે ને કાઢવા હેલા હે, તેથી આમાં રેતી વાપરેલ હે ને એ અહીંયા અમારી નદી છે ને ભાદરે એની વાપરેલ હે. એટલે આ હે ને હા મોરી ઓલી હોય બળ જેવી નીકળી જાય, બાકી દરિયાની રેતી હોય તો ઉખડે જ નહીં. આમાં અમુક એ જો ઓલું હે ને જૂનું ડંગણું, એમાં દરિયાની રેતી હે, એ ડંગણું તૂટી જાય, બાકી રેતી ના ઉખડે. હાલો બેઠા હું કામ કરો. હા વાટા કરી નાખો. આપણે ટાણ હે ને આ ખૂણો લીધો હે, આની લેવલ થઈ જાય ને તો આમ તો ઊંચી જ છે જગ્યા. હે ભાઈ છોડ નાખો, નડે થઈ જાય લગભગ વાટા જેટલો ના. હાલો 30 ડંગણા માંડ્યા ને ચા બીજો આવે હે, જ્યાં બીજો બીજો ચા આવ્યો હે અને ડંગણા 30 માંડ્યા હજી. તમે બનાવી બાપુ? હે દાદા હાથનો ચા દિલા. એલચી બેલચી કઈ નાખી હતી? આદુ આદુ હરો. હાલ ભાઈ હાલ. ચા પાણી પીને પાછા વળી કામે ચડી ગયા હે. અને તડકો હે ને ટૂંકમાં 3 વાગ્યાથી 2 વાગ્યાથી 5 વાગ્યા સુધી નામી લાગે. અટાણે નથી એટલો, અટાણે વાવડો નામી હોય અને વાવડો એ 2 દિવસે વધતો જાય ધીરે ધીરે. બંને માથું ઓરાવાનું હાલે હે.
હા, બેનને જેવું જેવું માથું ગમીએ ને મારાથી આખી પડે નહીં.
કેટલી આવી?
બે જ આવી.
ત્રણ વારો.
નહીં વરે બે.
હું આવી ગઈ, કેમ ના વરે?
તારે જાવું બેન?
મારે જવું છે પણ પરસાદી લેવાની આવે ને તઈ જાવ.
બેન આગળ નહીં આવે કે મને તેડવા આવે.
છે આગળ નથી જાવ.
દિવાલ કાઢવી જો, વાં કાઢી નાખી થોડી ઘણી અને અહીંયા કાઢવી.
હવે મને જવા દે, મને આવે નહીં આવી. હજી હજી ના હવે નહીં.
ભાંગલ જ છે ઉમર.
લોખંડ થઈ ગયા.
ડંગરા પાસે ગાડી આવવાની હતી, અહીંથી જ કાઢવાની છે. હવે કાઢી તો નીકળે, નકર નીકળે નહીં એટલામાંથી. અહીંયા ને અહીંયા આટલો ગેપમાંથી જ ના નીકળે, તો દિવાલ કાઢી નાખવાનું.
હાલો, બપોરનો 1 વાગ્યો હે અને બધા ખાવા ગયા હે અને આજે હું એ બંદો એકલો હે, બાકી બધા ખાવામાં ગયા હે, મારે એકલા ખાવાનું હે. મેં બપોરા કરી લીધા હે, ખાતા હતા વાર લાગે નહીં, ફટાફટ ખાઈ. ખાવામાં જરાક ઉતાવળ હો, બધાને મોર થાય. હાલો, આજ ભેહું ને બધું મારે હવાલે હે. જો કે ભેહુંનું કોઈ દી મારે કંઈ કરવાનું હોય નહીં, આજ કોઈ છે નહીં એટલે ચરાચારનું નહીં કરવાનું હે. સુરભી આપણે વાટ જોતી હે કાયમ એને દેવા હે, બાપુ દેવા આવે એટલે રોટલો નહીં તો દેવું પડે. જરાક મોડું થઈ જાય એટલે ભાઈ બરકે રોટલા દે. બાકી મજા હે ભેહું ને, માથે પંખો ફરે હે. આજ બહુ તડકો નથી, જો વાવડો બહુ હે. કાલે એટલો નથી, કાલે તડકો થોડોક વધારે હતો, આજ ઘણો ઓછો હે. હાલો, હવે આને હે ને ચરબર બધે નાખી દે, પછી 3 વાગ્યા સુધીને બેહવાનું છે. 3 વાગે પછી પાણી ને એ બધું વળી ખીલા બદલાવાનું નહીં. દાદા લગભગ બધા આવતા રહે હવનમાંથી અને અમે કડિયા કામે પાછું અમે 3 વાગે ચાલુ કરે. પોરો ખાય 2 કલાક, તડકો બહુ હોય ને એટલે ટાઢા પોરનું પછી જરા ખેંચી લઈએ એટલે ટાઢા પોરનું કામ કરવાની મજા આવે. છાવાસ ટાટ પડે તો સાલ બાલ કંઈક લઈ આવું. સાલ ટાટ પડે તો સાલ લઈ આવું.
બરાબર ઢળતા લે દાડો આવના.
ચા લઈને આવે દાદા જો.
હા,
છાબાસ. અરે ભાઈ, ચા આવી ગયો હે. રમલાભાઈ વા રાખો ખાટલે. મકર મકર પાણી ના ખાવા જોવો નહીં.
હાલો, જો અમે હવનમાંથી આવતા રહ્યા હે ને માં ભેહું પાઈ હે.
હા, આગળ કોઈ કાંઈ થાય કે હું કેમ એ બરોબર. જરાક મોડું થઈ ગયું પણ હાલે તો કોક દી મોડા વહેલું થાય. માન વહેલા આવતા નહીં હતા પણ કે હવે મને એને ખબર હતી હું આવતી રહી એટલે ભાઈ પછી પાઈ નથી એને. એટલે મેં કઈ હવે હું કાયમ એકલે હું જ કરું માલનું એટલે વધારે સેટિંગ આવે ને હું.
અને બાપુને હે ને વાડો બને ને ત્યાં હે. દાદા દિવાલ પાણી પાઈ હે.
હાલ પછી દિલ્લા તને આ ગાડી બેહાડવાનો હોય, મજા આવી આમાં. બ્રેક નથી, બાકી બધી ગાડી જેવું જ છે. કહું ને હે હા તે જવા દે હાલ તો
હું ઘૂમરા ઉપર આવ.
વાટા ભર ને.
કાલ
ભાઈ ભાઈ બાપ દીકરાની જોડ કઈ ઘટે નહીં હો.
બપોર હું મરી ગયો વિડીયો કરતી કરતી મારા નીકળ્યો ને હવે આવી ગયા. આજ ના કાલ આવશે.
આજ આવી
યુટ્યુબમાં આવે કેમ આવે?
યુટ્યુબમાં જ આવે ને?
બીજા ચેનલ હોય ને
ના યુટ્યુબમાં આજ આવી. મારું નામ સર્ચ કરી દે. આમ તો સર્ચ કરતા નહીં આવડતું હોય તાર બાપુને, બોલતા તો આવડે ને.
ઈ મન ના આવડે. બોલજો Laxman khuti vlogs.
હા એટલે આવી જાય. હાલો આજ આપણે છે ને કડિયા કામનો બીજો દી હતો. કાલે ઓલી દિવાલ કરી લીધી હતી, આજ ઓલી દિવાલ કરી લીધી. એટલે ટૂંકમાં ભરતી આવે ને એ બધું થઈ ગયું. હવે મશીન આવે ને તો એ હમું કરવાનું થાય. મશીને બે દી નહીં આવે, કડિયા કામે 2-3 દી બંધ રહે. ડંગણાની ગાડી આજે આવવાની હતી એ ના આવી, એ હજી કાલે નહીં આવે, પરમ દી કદાચ આવવી હોય તો આવે. અને કડિયા નહીં કામ છે એને એમાં કંઈ બંધ રહે, ડંગણામાં કંઈ બંધ રહે, ને બે દી હવે કડિયા કામ બંધ રહે. પછી ડંગણા આવી જાય અને આ મશીન આવે તો આ બધું લેવલ થઈ જાય, પછી આગળ કામ ચાલુ થાય. આગલા વિડીયામાં તમારા કોમેન્ટ આવતા હતા કે ઝાડવા કાઢજો નહીં, રહેવા દેજો. આપણે ઝાડવા ઓલા ખાલી આમ ગાડી ને ટ્રેક્ટર વહી જાય ને એટલા જ કાઢ્યા, બીજા રહેવા દેવા હે. આ કે અટાણે નડતા નથી. અને આપણે કાઢ્યા એ સિવાયના એના હાટાના આપણે બીજા વાવી દેવું, પણ વાર લાગીએ થતા. ઓલા કાઢ્યા એ જો કે કાઢવા ના જોઈએ ઝાડવા, પણ નડે એ પછી ફરજિયાત કાઢવા પડે. એટલે આપણે કાઢ્યા એના હાટાના હે ને આપણે બીજા વાવી દેવું. ઓલા ફરિયામાં હે ને બે લીમડા હતા જેથી અહીં રહેવા આવ્યા ને ઓલા જૂના મકાન હતા ને તે દી ને એ વચમાં હતા હા ફરિયામાં. પછી બે કાઢ્યા ને એના હાટા મટાણા આપણે કપડાં ઝાડવા કરી લીધા હે. બધા 10 હે થોડી, 10-12 થોડ હે. આપણે અહીંયા 2-4 કદાચ કાઢ્યું તો એના હાટાના બીજા 10 વાવી લે હું. એટલે અટાણે ટૂંકમાં થોડુંક ઓલું લાગે કે આપણે ઝાડવા કાઢ્યા એ, પણ બીજા આવા થઈ ગયા હે. જો પેલા વાવ્યા ને આ છે ને 2016માં વાવલ હે. 2016માં ઓલા બે લીમડા કાઢી નાખ્યા હતા, જૂના હતા એ, અને પછી આ વાવ્યા હતા. તે દી ખાલું લાગતું હતું, પણ અટાણે કેમ ફર્યું આખું ભર્યું એને મારે ઓલું આપણે હે ને ધીરે ધીરે થઈ ગયા હે. તૈયાર કરી લીધા હે મેં અને બેને, બીજા હજી બધા ખાય હે. બેન જો ધડકી
આ એ ધડકી હે એક હાથમાં રહી મારી પાછળ તે માથે મૂકી દીધી.
એ રામાયણની તૈયારી કરે તાતા બીજા બધા ખાઈ લઈ, બીજા હજી ખાય.
દાદાએ ખાઈ લીધું.
ખાઈ લીધું? હું બેન મોરો.
હા.
ને ખાવા મોરો, ફટાફટ ખાઈ લે.
ખાવા મોર.
હા.
હા, વાર ના લાગે ખાવા. કોઈક દી હું ભાઈ મેગી બનાવે ને બે ભેગી બનાવી આમ ભાઈ એક થાળી કરીને બે ભેગા ખાતા. બેન કે ભાઈ કે બેન જે ધીરે ખા. તો ભાઈ મારું મોઢું આવડું હોય ને તે ફટાફટ જાય હુટા હુટો દાંત ના આમ ઓલું શું કહેવાય, ચાવવાનું હોય ને ડાયરેક્ટ હુટા હુટ જાય.
ચાવવાનું તો હોય મેગીમાં તો શું ચાવવાનું હોય?
હા,
એ ભાઈ આવે ખાતો ખાતો. હા,
સુરભી રોટલો દેવા જાય.
મેં દીધો તો બાપ, હું એક જ હતો ને, મેં દીધો તો તે.
આમ બધામાં ગયા હતા બાપુ એક જ હતા.
હું એકલો હતો આજ ખાવામાં. એ અટાણે જો દેવા જાય સુરભીને. હા બાપુ, એને ખબર પડી ગઈ.
ભાઈ હવે ખબર પડી ગઈ કે હવે ભાઈ ઉપર એમને આવતો હોય ને એટલે હે ને ઊભી થઈ ગઈ.
હા, જે કાયમ ભાઈ દેવા જાય.
હાલો દાદા, રામાયણ.
હા, પાથર પાથર પાથર. અગરબત્તી ભૂલી ગયા આજ. એમાં જ ભૂલાઈ ગઈ હતી.
કાલે ભૂલી ગઈ.
હે, હું તમારું
તો
હા,
હા, ઝટ ઝટ કરી લેવું.
જટ વાંચી લેવી હોય ને.
ચાલો
કથા આરંભ મંગલાચરણ તુલસી રામાયણ કથા કરું મતિ અનુસાર પ્રેમ સહિત ગાદી ધર્મ પધારો પવન કુમાર. સિયાવર રામચંદ્ર કી આઈ બિરાજીએ કથા સુન ઇતિહાસ તુમ સબ રઘુનાથ મેં તુમ ચરણ કો દાસ. રામ કથા ઘર ચર્ચા હોત સ્વામી પ્રીતિ રઘુનાથ સુન જાનકી સુમ રહું પવન કુમાર. બલ વૃદ્ધિ વિદ્યા કલેશ વિકાસ વેંદુ કે તુલસી ચરણ જાનકીનો જગકાજ કલી સમૂહ લખ્યો પ્રગટ્ય સત્ય જાય. સિયાવર રામચંદ્ર કી જય, અયોધ્યા બાલ કી જય, ઉમાપતિ મહાદેવની જય, પવન હનુમાનની જય, વૃંદાવન શ્રી કૃષ્ણ કી જય. બોલો ભાઈ સબ સંતો કી જય. રામ નામ સત્ય.
જરાક મને વાંચવા દે, મારે ઠામણા કરવા જાવ.
પછી તો વાંચ
મારા પાસે મારે ઠામણા કરાવવા જાવ ને વાંચી લે મારા ભાઈ દાદા બંધ કરી
ભગા પણ તું હા ત્યાં લઈ
ભગો ખાટલો લઈ આવ્યો અહીંયા.
આગળ હું ગઈ ને લેવા
ખાટલે નથી, ખાટલે બે નથી સાંભળવાની ગઈ હો.
રામાયણ હેઠું બે
અહીંયા હેઠું બેહવાનું હે. પછી રામ, હા પછી બે.
રામાયણ સાંભળીને પછી આગળ હું થયું બાપુ, આગળ હું ત્યાં ગઈ, ભાઈ બર કર્યો આમ ઉપાડે ઉપડે નહીં. મેં તો લા ભાઈ ઉપાડો, તો કે ઉપાડો ઉપાડો. મેં તો ઉપાડ ઉપાડ કે મેં તો ઓહિક લઈ લે, ઓહિક લઈ લે. મેં ઉપર કે ઓહો મેં બર માર્યો.
અરે અરે
અરે અરે હાલો,
હરિહર કહેવાય.
અરે અરે કહેવાય.
અરે અરે કહેવાય. અરે અરે.
દૂતોએ આપણે ભેટો લઈ લઈને તથા તેઓનું પથાયજ્ઞ કરીને
પછી તારે વાંચવી.
વનરાધિપતિ સુગ્રીવ કાર્ય કરી ચૂકેલા. જ
ભાઈ પ્રસાદ લઈ આવ્યો છે.
સાંભળતા જ સંતો
ખાંડ હોય, ફ્રૂટ હોય તો ફ્રૂટ હોય.
પુરની બહાર ઊભેલા દૂતો કે જેવા તો છેક સ્ત્રીઓ પાસે જઈ શકતા હતા.
ફ્રૂટ હાજર હોય તો ન હોય તો પછી ખાંડ.
રામાયણ વાંચી લીધું. મને બાપા દેખાય, હવે ખબર નથી બાપુ દેખાય કે નથી દેખાતા.
હા, રામાયણ વાંચી લીધી. ઠંડો પવન આવે છે મસ્ત,
હા, એ બેહેન હુઈ જાય એમ થાય, હુઈ જાય એવી મજા આવે, પણ મચ્છર કરડે.
એવો ટાઢો પવન આવે છે.
હાલો તો એમ કરી દો.
લાઈટે વહી ગઈ છે.
હા, લાઈટ એ વહી ગઈ, પણ ઇન્વર્ટરની હે.
હું ઇન્વર્ટર ને છે પણ ઓલી વહી ગઈ.
હા, ઓલી વહી ગઈ હે, એટલે જ લાઈટ કરી. હાલો તો એમ કરી દે.
સમજી એન્ડ બેન,
હાલો તો આ સાથે આપણે આજનો વિડીયો પૂરો કરી. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.